हम <laughs> मयारे

તું આમ નહીવું લાગે તો કેમ મારે બોલાવું પડે હું થોડો રતન ભાઈ

અત્યારે મને એવું હા પણ તમે બીડી પણ આ છોકરો હાવ બગડી ગયો અરે સિગરેટ નહીં નહીં

મોટા ભાઈ તમે દીકરા પીડીઓ માં ગાયો સારવા જતો નથી ને હવે તમે એના મોટા સારો બોલી જાય જેમ લાગ બોલી જાય

બેઠા <laughs> આપડે નવા ગોછે હા તો બટા એકમ કે હવે તો ગાયો ચરવા જાતા આવી હમણા તો થોડક ને ખમીદા હમણા બેટા આપડે નથી હમણા નથી તને ખબર તો છે પાલા સેવા કે રિજુ નથી પાછો વાવી જો સમય છે તો કમી

ઈ ભૂક્યું નો મરે તો ઈ મારી પણ એલા તારે નો હોય શું નો હોય તો તારે થોડું હોય બાપા નો હોય હું તો આવી હવે આપણે ટીમે નીકળે

હે માણ ના તેડવા તારી પાયાત તેડવા સાસુ ને સત્ય કેવાથી મહારાજા રાયકા લોકો જણાવે સાસુ સત્ય સડે ને રબર એ વહીનો તો હવ કે જો સાચું સત્ય બોલ્યો તો રાતરતી નામ મળશે અને જૂઠું બોળો તો તમને કાળિયા આ તો પાપી બેટના વાંધિયા અમારા ગग्गाના આણા તો મારા ગોગો પણ સદાને માકે વાંધ્યો રહે આજે રાજા અજમલ કહે અને તમે પણ સાંભળો કેજમલ રાજ શા માટે કહેવાય હેજે